સમાજમાં આરોગ્ય સેવાના મહત્વને સમજતા અને નિઃશુલ્ક સેવા આપનાર શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલા આજે અનેક દર્દીઓની આશાની કિરણ બની ગયું છે. 139 બેડિંગ ધરાવતું આ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આજે એક એવા સંકલ્પ સાથે ચાલી રહ્યું છે કે જેનાથી અનેક વ્યક્તિઓ સુધી આરોગ્ય સુવિધાઓ આરામથી પહોંચાડી શકાય છે. તો ચલો, આજે આપણે વાત કરીએ આ સરસ મજાના કાર્યના મૂળભૂત પાયા સાથે, એટલે કે આપણા ટ્રસ્ટી સાથે. આપણી સાથે છે હરેશભાઈ મહેતા, દિવ્યકાંતભાઈ સૂચક અને અમિતભાઈ મંગિયા. પહેલા તો સર, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે RADIO RAJKOT પર. હરેશભાઈ, હું તમને પૂછું કે આ આટલું સરસ કાર્ય આપણે જે કરી રહ્યા છીએ, આપણે હોસ્પિટલ નામ જ નથી આપ્યું, આપણે આરોગ્ય મંદિર આપેલું છે, તો આટલું સરસ કાર્ય કરવાની પાછળની જે તમને જે પ્રેરણા છે એ ક્યાંથી મળી?
બેન, ઓરિજિનલી આમ વિચારું તો હું બહુ આસ્તિક માણસ નહીં હતો કે ભાઈ ઠીક છે, બધું થયા છે અને કોઈ નિર્માતા છે અને આ બધું ઘડતા હોય છે. પરંતુ આજે 10 વર્ષ પછી એ અહેસાસ થાય છે કે કોઈ કશું કરતું નથી, બધું થયા કરે છે. ઈશ્વરે અમને પ્રેરણા આપી. રતિલાલ બોરીસાગર જે અમારા વિદ્યાગુરુ, એમના સન્માનમાં એક કાર્યક્રમ કર્યો અમે અને એમાં મોરારી બાપુને આમંત્રણ આપવાને, બાપુને બોરીસાગર સાહેબ પ્રત્યે બહુ પ્રેમ એટલે એ આવ્યા અને એમને એમના ભાષણમાં એમ કહ્યું કે મારા દેશમાં આરોગ્ય, શિક્ષણ અને ભોજન ત્રણ વસ્તુ ફ્રી હોવી જોઈએ. તો અમે એમાંથી એક વસ્તુ પકડી, આરોગ્ય. એટલે બોરીસાગર સાહેબે એમ કીધું કે તમારે છે ને દાણા નાખવાના. મકરંદ દવેની એક કવિતા સંભળાવી કે મુઠ્ઠી ભરીને મેં તો વેરાતા ધાન, હવે વાદળ જાણે ને વસુંધરા. શરૂઆત કરી દો, ઈશ્વર તમારી સાક્ષી આવશે. ને બાપુનો એક તો ઉમળકા ભર્યો પ્રતિસાદ મળ્યો કે હોસ્પિટલ બી બની ગઈ, 10 વર્ષ પૂર્ણ થયા અને બહુ સારી રીતે ચાલે છે. અમને કેટલા બધા સેન્ટરમાંથી આમંત્રણ મળે છે કે અમારા ગામમાં બી હોસ્પિટલ શરૂ કરો. અમે એક હોસ્પિટલ રાજુલામાં શરૂ કરવા જઈ રહ્યા છીએ, સાવરકુંડલામાં ચાલે જ છે. પ્લસ અમને રાજકોટથી બી નિમંત્રણ મળી રહ્યા છે કે રાજકોટના અંદર બી તમે કંઈક આવી પ્રવૃત્તિ ઉપાડો તો બધા રાજકોટવાસીઓ બહુ પ્રેમથી એના અંદર સહકાર આપશે, જેથી medium class, middle class, lower middle class ગરીબોને એનો ખૂબ લાભ મળે. એટલે આ ઈશ્વરનું કાર્ય છે, ક્યાંય અટકતું નથી અને પ્રેરણામાં ફક્ત ઈશ્વર જ છે એમ હું માનું છું.
સર, આજે જે હેમુ ગઢવી હોલ ખાતે નીતિન મુકેશજી આવવાના છે, આપણે એવો સરસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો એ કાર્યક્રમ વિશે તમે શું કહેશો?
બેન, કાર્યક્રમના ઉદ્દેશ્ય માટે તો મેં તમને કીધું કે આપણે પ્રચાર કરવાનો છે, ફંડ રેઝિંગ કરવાનું છે અને લોકોને ખબર પડે આટલી સારી પ્રવૃત્તિ થાય છે. પણ અમે પાયામાં એક સિદ્ધાંત રાખ્યો છે કે કોઈ પણ દાતાએ દાનમાં આપ્યો છે જે પૈસો, એ ફક્ત મેડિકલ ટ્રીટમેન્ટ માટે આપેલો છે.
એ આવા કોઈ પ્રોગ્રામમાં એક બી પૈસો ખર્ચાય, એમને ખબર બી હોય કે ના બી ખબર હોય, એને ગમે ના ગમે, પણ અમને જ ના ગમે. એટલે અમે લોકોએ ટ્રસ્ટી મંડળમાં એક ઠરાવ પાસ કર્યો છે કે કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ કરીએ તો એનો સ્પોન્સરર શોધી કાઢવો. સ્પોન્સરર ન થાય તો એકાઉન્ટિંગ પર્પઝ માટે એક વખત ભલે ટ્રસ્ટમાંથી પૈસા જાય, પણ નહીં તો એ દાન રૂપે અમે ટ્રસ્ટીઓ એટલા પૈસામાં આપી દઈએ, એટલે ટ્રસ્ટનો એક પણ રૂપિયો એના અંદર ના ખર્ચાય એ તકેદારી અમે રાખીએ છીએ. હવે પ્રભુદાસભાઈ આ વખતે અમારા વાર્ષિક પર્વમાં આવ્યા હતા શિલ્પા જ્વેલરવાળા, તો એમણે કહ્યું કે પ્રોગ્રામ કરો રાજકોટમાં હેમુ ગઢવી હોલમાં, સ્પોન્સર હું છું, મારા તરફથી તમારે જે કંઈ ખર્ચો થાય એ લઈ લેજો. તો આ પ્રોગ્રામનો ટોટલ ખર્ચો એમનો છે, પ્રભુદાસભાઈનો છે. અમારે તો કંઈ અમારે ટ્રસ્ટનો એક રૂપિયો બી જવાનો નથી, અમારે આવવા જવાનો અમે અમારી જાતે કરતા હોઈએ છીએ બી. એટલે ટ્રસ્ટમાંથી એક સિંગલ રૂપિયો બી ખર્ચાય એ અમને મંજૂર જ નથી. આ પ્રિન્સિપલ પહેલેથી રાખ્યો છે ને અમુક સિદ્ધાંત છે ને એટલે સંસ્થા સુરૂપે ચાલે છે. વગર સિદ્ધાંતની સંસ્થાઓ બહુ લાંબો સમય ટકી શકતી નથી. પૂજ્ય બાપુના, મહાત્મા ગાંધીજીના જે સંસ્થા ચલાવવાના ઉદ્દેશ્યો હતા ને, એ ઉદ્દેશ્યો બહુ ધ્યાનમાં રાખીએ છીએ. હું બાપુની આત્મકથા સત્યના પ્રયોગો દર વર્ષે એકવાર વાંચું છું. દર વર્ષે ઓક્ટોબર દિવાળી પછીના 15 દિવસમાં એ વાંચું ફિક્સ જ. એમાંથી ઘણું બધું આપણને શીખવા મળતું હોય છે કે કયા સિદ્ધાંત ઉપર બાપુએ દેશને સ્વતંત્રતા અપાવીને કેવું જીત્યા. એમાંના થોડા ઘણા, આપણે એટલા મહાન તો બાપુ જેટલા નથી, પણ જેટલા બી બની શકે એવા સિદ્ધાંતો એમાંથી આપણે વાપરીએ અને એ પ્રમાણે સંસ્થા ચલાવીએ છીએ.
સર, તમે જેમ કીધું એમ કે હરેક તાલુકામાં આવી સરસ હોસ્પિટલ હોવી જોઈએ. આપણે હોસ્પિટલ તો શબ્દ જ નથી યુઝ કરતા, આરોગ્ય મંદિર કરીએ છીએ. અને તમે જેમ કીધું એમ કે રાજકોટથી પણ તમને ઇન્વિટેશન આવે છે કે રાજકોટમાં આવું સરસ આરોગ્ય મંદિર બનાવીએ, તો ત્યારે તમે અમારી રાજકોટની જનતાને આવું સરસ આરોગ્ય મંદિર આપવાનું વિચારી રહ્યા છો, તો ત્યારે તમે કેવા સપના સેવી રહ્યા છો?
એમાં એમ કહું કે સદભાવનાએ અમારી ભાવનાને જગાડી.
વાહ.
કે અમે થોડા દિવસ પહેલા બાપુની કથા થઈ સદભાવના માટે, તો વિજયભાઈ ડોબરિયા અમારા અમિતભાઈના મિત્ર, એટલે અમે આવ્યા હતા રાજુલ અહીંયા રાજકોટ એક દિવસ, તો અમને અમિત એમને મળ્યા અને એમને જાણવા મળ્યું કે અહીંયા રાજકોટમાં અમારી હોસ્પિટલની, અમારા આરોગ્ય મંદિરમાં નિઃશુલ્ક આટલી મોટી હોસ્પિટલ ચાલે છે, એની અવેરનેસ નથી, લોકોને ખબર નથી. 180 કિલોમીટર દૂર સાવરકુંડલાથી આટલું મોટું ગામ હોય, આટલી કેપેસિટી હોય, આટલો બિઝનેસમેન હોય અને એ ગામમાં જો આપણો પ્રચાર ના હોય તો અમે ગણતરી કરી લે કે કેટલા કરોડોનું દાન અમે ગુમાવી રહ્યા છીએ. એટલે અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું કે અહીંયા લોકોને ખબર પડે. અમે હાર્ડકોર ડોનેશન કોઈની પાસે માગીને, કોઈને શરમાવીને માગતા જ નથી. પ્રોગ્રામમાં અમે અમારી વાતો કરીશું, હોસ્પિટલની ડોક્યુમેન્ટરી બતાવશું, બ્રોશર આપીશું, પછી જેને જે ઈચ્છા હશે આજે આપશે, કાલે આપશે, 5 દિવસ પછી આપશે, ગમે ત્યારે આપશે. એ રીતે અમને દાનનું ભંડોળ બધી જગ્યાએથી મળી રહે છે. એટલે આ વિચાર આવ્યો. પછી આમાં જ્યારે પ્લાનિંગ થતું હતું તો વિજયભાઈને એમ થયું કે આવી હોસ્પિટલ તો આપણે રાજકોટમાં કરવી જોઈએ, તો એમનું ઇન્વિટેશન આવ્યું. પછી કાલે પત્રકારો હતા, એમાંના બી ઘણા લોકોને એમ થયું કે ભાઈ આવી હોસ્પિટલ રાજુલામાં, આપણે સાવરકુંડલામાં પણ હોવી જોઈએ, રાજકોટમાં પણ હોવી જોઈએ. તો અમે ખરેખર બહુ સિરિયસલી વિચારવાનું ચાલુ કર્યું છે કે કેટલી પોસિબિલિટી છે આટલા મોટા સેન્ટરમાં, કારણ કે અહીંયા જો અમારે દરરોજના 1500 આવે તો અહીંયા તો 3000થી વધારે લોકો ગામડે ગામડેથી, કારણ કે રાજકોટ એટલું મોટું શહેર છે, એટલું બધું કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, કેટલા બધા લેબરના છોકરાઓ આ તે બધા આપણે બિલ્ડિંગમાં જોતા હોઈએ છીએ કે કેટલા ગરીબ લોકો કામ કરતા હોય છે, એ લોકો બી બીમાર તો પડે જ, તો ક્યાં જાય? એ લોકોને પૈસા વગર જો આવી સરસ સગવડ મળતી હોય તો રાજકોટમાં તો ઉપયોગિતા ખૂબ વધવાની છે. એટલે અમે બહુ સિરિયસલી વિચારી રહ્યા છીએ, પણ જે બી કરીશું એ સારી રીતે કરીશું, યોગ્ય સમયે કરીશું. પૂજ્ય બાપુની ઈચ્છા હશે, એમની કૃપા હશે, એમની નિશ્રામાં જ આ બધું થશે. એ અમારું એક સિદ્ધાંત રાખ્યો છે કે બાપુને ખુશી થાય અને બાપુ આપણો હાથ પકડે તો આ બધું કામ સરળતાથી પડી જાય, એવી અમારી ઈચ્છા છે. તો એ બાજુ વાટાઘાટો કરી રહ્યા છે. એ સિવાયના બી અમારા જે સંતો છે, બીજા આપણા સમાજના જૈન ધર્મના સંતો છે, એ લોકો પણ આપણને આના અંદર સપોર્ટ આપી શકે એમ છે. ગમે ત્યારે એમ કહે કે ભાઈ ચલો તમારે શું કરવું છે રાજકોટમાં, અમે છીએ. એમનો બી બહુ મોટો વર્ગ છે. આ બધું અમને સૂઝે છે કે દાન ક્યાંથી ભેગું કરવું, કેવી રીતે ભેગું કરવું, બધા સમાજને કેવી રીતે જોડવા. જલારામ સમાજ અમારી સાથે છે, ભરતભાઈને એ લોકો જે બધા છે એ બી બાપુની પ્રવૃત્તિથી અમારી સાથે જોડાયેલા છે, તો એ કુટુંબને બી અમે જોડશું. જૈન સમાજના સંતોનું બી અહીંયા બહુ મોટું વર્ચસ્વ છે, એને બી જોડીશું. બાપુ તો છે જ. તો આ બધા સંતોની કૃપાથી આ બધું ભેગું થઈ શકે, પોસિબલ છે. અમે બહુ સિરિયસલી વિચારી રહ્યા છે. બાકી તો ઈશ્વરનું કૃપા હશે તો થઈ જશે.
સર, તમે કીધું કે ઓલરેડી આપણે હોસ્પિટલમાં એટલા બધા બેડિંગ છે જ, બટ ક્યારેક એવું બની શકે કે બેડ ફૂલ હોય અને કોઈ પેશન્ટ આવે ઇમરજન્સીમાં, તો ત્યારે કેવી રીતે સંચાલન થઈ શકે?
પહેલી વસ્તુ તો એવી છે કે અમારે ત્યાં VVIP VIP culture નથી.
ઓકે.
હા, ગામમાંથી કોઈ એમએલએનો કે કોઈનો ફોન આવે કે ફલાણા ભાઈ આવશે જરા ધ્યાન રાખજો, તો અમે એના માટે કોઈ સ્પેશિયલ વ્યવસ્થા ના કરીએ, પણ આવ્યા હોય એટલે એના માટે થોડીક સ્પીડ રાખીને એમને પેલું દાખલ કરી દઈએ. બટ અમારે ત્યાં બેડ ઓછા પડે તો એના માટે અમે થોડા ફોલ્ડિંગ બેડ રાખેલા છે, એનો ઉપયોગ કરી લઈએ, બોલાવી લઈએ અમારા ડૉક્ટરોને, અમારી ટીમને, એ લોકો ફોલ્ડિંગ બેડ નાખીને ના પાડવાની નહીં.
હા હા.
જેટલા બી દર્દીઓ આવે એને સેવા કરી જ ને આપે છે. આજ સુધી એવો એક બી પ્રસંગ નથી આવ્યો કે જેમાં અમારે ના પાડવી પડી હોય. બીજી વસ્તુ એ છે કે ઇમરજન્સી વોર્ડ છે અમારી પાસે, એટલે ક્યારેય પણ અડધી રાત્રે બી દર્દી આવે અને રાતના 8 દર્દી આવે છે એવરેજ, ક્યારેક 12 આવે, ક્યારેક 6 આવે, ક્યારેક 4 આવે. ઘણી બધી એક્સિડન્ટથી ઇમરજન્સીમાં આવ્યો હોય, કોઈને શ્વાસની તકલીફ થઈ ગઈ હોય, કોઈને ફેફસાની તકલીફ થઈ ગઈ હોય, રાત્રે આવે. અમારે ત્યાં વોચમેનને ઇન્સ્ટ્રક્શન છે કે કોઈ બી એમ્બ્યુલન્સ આવે તરત જ આવવા દેવાની. રાતના ડૉક્ટરો ત્યાં ત્યાં જ બેઠા હોય છે, 24 કલાકના ડૉક્ટરો હોય છે રાત પાળીના. એ મર્જ પહેલાં એમબીબીએસ ડૉક્ટરને જોઈ લે, પછી એના સ્પેશિયાલિસ્ટને બોલાવીને એની ટ્રીટમેન્ટ ચાલુ કરે. એટલે અમારે ઘણા બધા એવા દાખલા છે કે લોકો એમ કહે છે કે અમારી જાન, અમારું જીવન આ હોસ્પિટલને લીધે બચ્યું. એવા ઘણા બધા દાખલાઓ છે એ આજે બી અમે કરીએ છીએ. હવે બે ત્રણ વસ્તુ નાની નાની કહું જેમાં આપણે સમાપન કરી શકીએ. હવે અમે લોકો દાતા પાસે જઈએ ને, દાતા કરોડો રૂપિયા દાતાઓ આપતા હોય છે, 5 કરોડ 20 સુધીના પૈસા પણ આપતા હોય છે. એ લોકોના ભલે અમને અમારું કામ જોઈ, હોસ્પિટલ જોઈને કોઈ સવાલ કરે નહીં કે આ સંસ્થાનું ભવિષ્ય શું, પણ જે બુદ્ધિશાળી માણસ હોય એ જ પૈસા કમાયો હોય, એ એના સવાલ મનમાં સવાલ આવે કે આ બધા 70, 75, 80 વર્ષના ઓલ્ડ માણસો છે, તો આ સંસ્થાનું ભવિષ્ય શું? 10 વર્ષ ચાલશે, 15 વર્ષ ચાલશે, પછી શું? અમે તો કરોડો રૂપિયા આપીએ, તમે બિલ્ડિંગ બનાવો, બધું બનાવો, અને પાછળ કોઈ ચલાવવાવાળું નહીં હોય તો શું થશે? આ વિચાર અમને આજથી 4 વર્ષ પહેલાં આવેલો. તો અમે એમ કર્યું, વિચાર્યું કે અમે એક યંગ ટીમ ઊભી કરીએ, જેના અંદર અમે 20એક યંગસ્ટરને રાખીએ, એના કેપ્ટન અમે અમિતભાઈને બનાવીએ અને એ પછી એમના આગેવાની નીચે અમારા બધાના છોકરાઓ અથવા મિત્રો, મિત્રોના છોકરાઓ, જેને અમે જાણતા હોય એવા યુવાનો, જેને કામ કરતા હોય એવા યુવાન યુવતીઓને અમે ભેગા કરીએ. 20 જણા ઊભા કર્યા અને ધીરે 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 અમે એને ટ્રેન કરવાનું ચાલુ કર્યું છે. કાલે પણ આ રાજકોટના આજના પ્રોગ્રામમાં પણ બે ટ્રસ્ટીઓ, યંગ ટ્રસ્ટીઓ અહીંયા આવી રહ્યા છે. એ લોકો જોશે કે અમે કઈ રીતે આખો પ્રોગ્રામ મેનેજ કરી રહ્યા છીએ. પ્લસ બાપુને આ વિચાર અમે 5 વર્ષ પહેલાં કહ્યો કે બાપુ, આવું વિચારીએ છીએ. બાપુ તો બહુ ખુશ થયા કે કોઈ સંસ્થાઓ વિચારતા નથી બે ગાદી છોડ્યા પછી શું, તમે તો ગાદી છોડવાની વાત કરો છો અને છોડ્યા પછી શું એનો વિચાર કરો છો? અદ્ભુત વિચાર છે. એટલે અમે એ પ્રમાણે એક વિચાર કરીને સરસ મજાની ટીમ તૈયાર થઈ રહી છે, એટલે એને કોઈ તકલીફ નહીં પડે. એટલે દાતાઓ બહુ વિશ્વાસથી અમને પૈસા આપે છે. બીજી વસ્તુ આપણે એમ કહી શકાય કે આપણા દેશમાં ઇકોનોમી પરિસ્થિતિ એવી છે કે પૈસાવાળા ખૂબ પૈસાવાળા થઈ રહ્યા છે અને ગરીબો ખૂબ ગરીબો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ આપણા હાથમાં નથી, આપણા કંટ્રોલમાં નથી. પણ જે લોઅર મિડલ અથવા લોઅર મિડલથી બી નીચા ક્લાસના, જેને પહેરવા પગના ચપ્પલ ના હોય એવા દર્દીઓ અમારે ત્યાં આવે છે સાવરકુંડલા, ગાડામાં બેસીને આવ્યા હોય બિચારા. એવી એમ થાય કે આનું કોણ, આને માટે કંઈક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. તો એક વસ્તુ નક્કી છે કે કોઈ માણસ અગર ધારે તો ગામે ગામ, તાલુકે તાલુકે, એટલી સૌરાષ્ટ્રમાં સંતોની ભૂમિ છે, અહીંયા તો રોટલા અને છાશનો તો વ્યવહાર છે મફતનો, તો આ કેમ ન થઈ શકે? જેટલા એમએલએ હોય એટલા એમએલએને જો ગવર્મેન્ટ એનો પક્ષ નક્કી કરે કે તમારે તમારા સમયકાળ દરમિયાન આવી એક હોસ્પિટલ ઊભી કરવાની, તો ગામડે ગામડે, એટલે કે તાલુકે તાલુકે હોસ્પિટલ ઊભી થાય અને એને સરસ રીતે ચલાવી શકાય. ઇમ્પોસિબલ કશું નથી. એટલીસ્ટ આખા દેશની આપણે વાત ના કરીએ, પણ બીજું ગુજરાત ગવર્મેન્ટ આ બાબતમાં એટલી બધી ઉદાર છે. હમણાં આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી હોસ્પિટલમાં આવેલા, કામ જોઈને બહુ ખુશ થયા અને એમને ઓફર કરી કે જે બી સ્કીમમાં તમને કોઈ અડચણ પડતી હોય, કાંઈ બી હોય તો તમે મને ડાયરેક્ટ કહેજો. પણ સ્કીમમાં આપણી ગવર્મેન્ટ એટલી બધી સિસ્ટમેટિક છે. અમે તો મહારાષ્ટ્રમાં મુંબઈમાં રહીએ છીએ, આટલી બધી સ્કીમનો, યોજનાનો લાભ કોઈ જગ્યાએ મળતો નથી, એ ગુજરાતમાં જ મળે છે. એના લીધે અમારો 35થી 40% ખર્ચો તો ગવર્મેન્ટમાંથી પૂરો થઈ જાય છે. એટલે આ બધા પરિબળો છે, એટલે કોઈ ધારી લે કે કરવું છે, ઇમ્પોસિબલ નથી, થઈ શકે છે, બસ કોઈ ધારવું જોઈએ.
હું દિવ્યકાંત સરને પૂછીશ કે આપણે જે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છીએ, તો આ જે નિઃશુલ્ક સેવાનું જે આયોજન છે, જે ફંડિંગ આવે છે, એ કેવી રીતે થાય છે?
જી. હવે આ નિઃશુલ્ક સેવામાં અમારે બહુ મોટા ફંડની દર મહિને જરૂર પડે. બે ટાઈપના ફંડની જરૂર પડે, એક બનાવવા માટે વન ટાઈમ અને રિકરિંગ દર મહિને. અમને અત્યારે 18 ડિપાર્ટમેન્ટ કામ કરે છે અને કન્સલ્ટન્ટ ને બધા થઈને 170નો સ્ટાફ છે, એટલે 80 લાખ રૂપિયાનો દર મહિને ખર્ચો છે.
ઓહો.
તો એ અમને ગવર્મેન્ટની સ્કીમ, બધી યોજનાઓ છે, એનો લાભ લઈએ છીએ.
હા.
પછી અમારી પાસે કોર્પસ છે.
હમ.
પૂજ્ય મોરારી બાપુએ કથા કરેલી 2018માં અને મોટી કોર્પસમાં એમાઉન્ટ જમા હતી, એ અમે બેંકમાં રાખીએ છીએ, એનું ઇન્ટરેસ્ટ મળે છે અને બાકીનું અમને દાનથી આવે છે.
હમ. હા.
અને દાનનો પ્રવાહ એટલો છે ને, આપને કલ્પના ન આવે. કોઈ દિવસ અમને એવું નથી થયું કે ક્યાંથી પૈસા આવશે અથવા કેવી રીતે પેમેન્ટ કરશું દવાના.
હમ.
દવા બી ફ્રીમાં છે, દવાના, ભોજનના, ડૉક્ટરના, બીજા નોન મેડિકલ સ્ટાફના.
હા.
તો આવું બધું ભગવાનની કૃપાથી ચાલ્યા કરે છે.
સર, તમે આગામી વર્ષોમાં આ હોસ્પિટલને કેવી રીતે જોવો છો? મતલબ કે ભવિષ્યમાં આપણે એવા કેવા નવા ફેરફાર કરવાના છે?
જી, અમારી અત્યારે હોસ્પિટલ છે એ સ્પેશિયાલિટી હોસ્પિટલ છે.
હા.
બધા વિભાગો છે, પણ હજી બે વિભાગ ઓછા છે. એક કાર્ડિયો, હાર્ટનો વિભાગ, હૃદયનો વિભાગ, અને બીજું ન્યુરો, મગજનો વિભાગ, બ્રેનનો વિભાગ.
હા.
તો અમે એક નવું બિલ્ડિંગ બનાવીએ છીએ, 65,000 સ્ક્વેર ફીટનું કન્સ્ટ્રક્શનથી.
ઓહો. હમ.
વિશ્વાસ બિલ્ડિંગનું નામ છે.
હા.
અને એમાં અમે આ બે નવા વિભાગ કરશું.
બરાબર.
ઉપરાંત અમે એક નર્સિંગ કોલેજ કરવાનો છીએ.
ઓકે.
તો એમાં ડિપ્લોમા અને ડિગ્રી બે જાતના કોર્સ હશે, એએનએમ એન્ડ જીએનએમ, અને 50 છોકરીઓ ગર્લ્સની અમે કેપેસિટી રાખશું.
હમ. ઓકે.
એટલે 2 વર્ષ પછી 100 દીકરીઓ અમારે ત્યાં નર્સ બનશે.
હમ. વાહ.
એની ટ્રેનિંગ બી અમારી હોસ્પિટલમાં લેશે અને પછી એમને અમારી હોસ્પિટલમાં જગ્યા છે ત્યાં બી અમે એબ્સોર્બ કરશું, નહીં તો પ્લેસમેન્ટની વ્યવસ્થા કરશું, એટલે બીજી હોસ્પિટલમાં અમે ડાયરેક્ટ એની એપોઇન્ટ કરાવી શકીએ.
હા હા. હમ.
તો એવા 100 દીકરીઓને લીધે 100 ઘર છે એ પગભર થશે. અને ગામડામાં એક બહુ મોટી વાત કહેવાય, કારણ કે ત્યાં આવકના સાધનો ખૂબ ઓછા. ઉપરાંત અમારે ત્યાં એક ચિલ્ડ્રનનો જે વિભાગ છે પેડિયાટ્રિક, એમાં એનઆઈસીયુ છે, બાળકોનો આઈસીયુ, એમાં ઇન્ક્યુબેટર હોય એ ઓછા છે. સામાન્ય રીતે જે બાળક જન્મે એનું વજન 1 કિલોથી ઓછું હોય એને 14 દિવસ સુધી ઇન્ક્યુબેટરમાં રાખવું પડે અને એનું વજન જ્યારે 2.5થી 3 કિલો થાય ત્યારે એને આપણે ડિસ્ચાર્જ કરીએ, ત્યારે એ સેફ કહેવાય. હવે અમારે ત્યાં ફૂલ હોય છે એનઆઈસીયુ. હવે એ સંજોગોમાં કોઈ બાળક આ સ્થિતિમાં આવે તો અમે એને બચાવી નથી શકતા, કારણ કે આખા ડિસ્ટ્રિક્ટમાં આવું એનઆઈસીયુ થર્ડ લેવલનું નથી. તો અમે ત્યાં પેડિયાટ્રિક વોર્ડને શિફ્ટ કરશું, પેડિયાટ્રિક ડિપાર્ટમેન્ટને. ત્યાં લગભગ 16 જેટલા ઇન્ક્યુબેટર અમે રાખશું એનઆઈસીયુ, અને આઈસીયુ અને સીઆઈસીયુ, જે કાર્ડિયોના આઈસીયુ છે બંને, એની બાજુમાં જ રાખશું, એટલે 24/7 પૂરેપૂરું એની સારવાર રહે અને ડૉક્ટરના નજર નીચે રહે અને એ બાળકોને અમે બચાવી શકશું. તો આ એક ત્રીજો ડિપાર્ટમેન્ટ નવો નથી, અત્યારે છે, એનું અમે એક્સપાન્શન કરીએ છીએ નવા બિલ્ડિંગમાં.
વાહ, ખૂબ સરસ.
ઉપરાંત ડૉક્ટરો માટે બી રિક્રિએશન, સાહેબે વાત કરી પ્રમુખ, એવી રીતે રિક્રિએશન એરિયા કરવાના છીએ, ચિલ્ડ્રન્સ માટે એક પાર્ક કરવાના છીએ નવા બિલ્ડિંગમાં.
હમ હમ હમ
તો આ બધી નવા બિલ્ડિંગમાં વ્યવસ્થા થશે.
એને પૂછીશ, આમ તો જોઈએ ને તો ટ્રસ્ટી આપણે બોલીએ ને તો આમ આપણા મગજમાં એક છાપ પડી ગઈ હોય કે હા, મોટા વડીલ હશે કે એવી રીતે હશે, પણ અમિતભાઈને આપણે જોઈએ તો એકદમ આમ યંગેસ્ટ ટ્રસ્ટી હશે I guess તમારી ટીમમાં. તો આટલી નાની ઉંમરે તમે આટલું સરસ કામ કરો છો, તો તમને આવી પ્રેરણા ક્યાંથી મળી કે મારે આટલું સરસ કામ કરવું છે?
આપણે કંઈ કરતા નથી, આપણે તો ખાલી નિમિત્ત માત્રના છીએ. તો આ સંસ્થાની અંદર નિમિત્ત બનાવીને ભગવાને મોકલ્યો છે, તો એની માટે હવે આગળના વિઝન માટે હું એમ કહી શકું કે અત્યારે 140 બેડ છે અને 40 બેડ બીજા એડ થશે, પણ આવી જ સંસ્થાઓ હરેક ડિસ્ટ્રિક્ટમાં ખુલે. અમે 10 વર્ષમાં 20 લાખ પર પહોંચ્યા છીએ, તો આવતા 10 વર્ષમાં કદાચ 2 કરોડ સુધી પણ પહોંચી જઈએ નિઃશુલ્ક સેવા કરવાની અંદર.
વાહ, ખૂબ સરસ.
એ રીતનું આખું તંત્ર બને એવું અમે મહેનત કરવાના છીએ બધા ભેગા મળીને. અને એની અંદર ઉપરવાળાના આશીર્વાદ હોય, સંતોના આશીર્વાદ હોય અને આટલા લાખો લોકોની દુઆ હોય તો આ કાર્ય પાર પડે, પડે ને પડે જ. હું નહીં તો બીજો કોઈ. એટલે આ તો ખાલી નિમિત્તના નામ છે ખાલી.
અમિત સરને પૂછીશ કે તમારા મત પ્રમાણે જે ભારતમાં અત્યારે જે આપણું આરોગ્યને લીધે જે બધી પ્રોબ્લેમ છે, સુવિધાઓ પ્રોબ્લેમ થતી હોય છે, તો એ કયા હદ સુધી થઈ છે અને આપણે કયા હદ સુધી આપણે એને સોલ્વ કરવાની ટ્રાય કરી શકીએ?
આપણે મેડિકલ ફેટર્નિટી બધી જ રીતે, એટલે આપણે એમ કહીએ કે એક અભિશાપ પણ છે અને વરદાન પણ છે. એટલે બધી જ વસ્તુના પ્લસ માઇનસ હોય, એમ મેડિકલની અંદર જેટલા પ્લસ છે એટલા માઇનસ પણ એટલા બધા છે. આપણને ખબર છે કે એક રિપોર્ટ કરવા માટે જેની કિંમત કદાચ 10 રૂપિયા હોય અને 500 રૂપિયા ચાર્જ થતા હોય અને ક્યાંકથી ક્યાં શું થઈ જતું હોય છે આપસની અંદર, એવી જ બધી વસ્તુઓ દવા માટે હોય છે. તો નાના વર્ગના માણસોને આ અત્યારનું જે આ મેડિકલનું આખું જે તંત્ર છે એની અંદર એને કોણ સાંભળે, એનું ખિસ્સું ક્યાં સુધી પહોંચે? તો આપણે બધાએ મળીને પ્રયાસ કરવો જોઈએ, તનથી, મનથી, ધનથી, જેનાથી જેટલું થાય એટલું. અને આ નાના વર્ગના માણસોને આપણે એની મેડિકલ જરૂરિયાતોને આપણે પૂરી પાડી શકીએ, એનાથી વધારે કોઈ પુણ્યનું કામ જ નથી.
હરેશભાઈ, આપણી જે આરોગ્ય મંદિર છે એમાં કઈ કઈ સેવા છે, કયા કયા વિભાગ છે કે જેમાં આપણે કોઈ દર્દી આવે છે તો એમને સુવિધા મળી શકે?
1915માં, 2015માં અમે ફક્ત ચાર ડિપાર્ટમેન્ટ શરૂ કરેલા. ડાયાલિસિસ કરેલો, ગાયનેક કરેલો, લેબોરેટરી કરેલી અને ઓપીડી ચાલુ કરેલી. પરંતુ એ જે રિસ્પોન્સ હતો અને જેટલા લોકો સેવાનો લાભ લઈ રહ્યા હતા અને એપ્રિશિએશન એટલું થયું દુનિયાભરમાંથી કે અમારી હિંમત વધી. અને પછી દર વર્ષે મોરારી બાપુની ભાષામાં કહીએ તો કમળની પાંખડીઓ દરરોજ નવી નવી ખીલે, એ પ્રમાણે પાંખડીઓ અમે ખોલતા ગયા અને બાપુનો સપોર્ટ મળ્યો, લોકોનો સપોર્ટ મળ્યો. એફસીઆરએ અમારા પાસે છે, એટલે ફોરેનથી રૂપિયા આવી શકે અમારી પાસે. ઓફિશિયલ એફસીઆરએ લાયસન્સ અમારા પાસે છે, એટલે દેશ વિદેશના દાતાઓ પણ અમારી સાથે જોડાયા. એને લીધે અમારી હિંમત વધી. એટલે અત્યારે ટોટલ જે 18 ડિપાર્ટમેન્ટ છે એના અંદર ICU total full fledged ICU છે, ગાયનેક છે, ડાયાલિસિસ છે, એનઆઈસીયુ વિથ પીડિયાટ્રિક છે, ઘૂંટણ અને થાપાના રિપ્લેસમેન્ટનો આખો એક ડિપાર્ટમેન્ટ ઓર્થોપેડિક છે, ઓપ્થેલ્મિટી છે, એનેસ્થેસિયા ફૂલ ટાઈમ એનેસ્થેશિયન છે અમારી પાસે, પેથોલોજી લેબ બહુ ઇક્વિપેડ છે, એટલે કોઈ બી ટેસ્ટ આખા ભારતમાં જેટલા બી સારામાં સારા ટેસ્ટ થતા હોય એટલા ટેસ્ટ આપણે ત્યાં કરીએ એવા બધા મશીનો અને ટેકનિશિયનો અમારી પાસે છે. સીપી ચાઇલ્ડનો એક ડિપાર્ટમેન્ટ છે કે ત્યાં સીપી ચાઇલ્ડ અમારી ગામમાં પહેલાં બે, ચાર, પાંચ હતા, હવે 20 વીપી ચાઇલ્ડ આવે છે. એને અમે એક્સરસાઇઝથી, ફિઝિયોથેરાપીથી એને અમે સારા કરવાની કોશિશ કરી હતી. એટલીસ્ટ પોતાનું કામ પોતે જાતે કરી શકે એ લેવલ સુધી રાખવાની અમે કોશિશ કરીએ છીએ. તો એ એક ડિપાર્ટમેન્ટ બી અમે ચલાવીએ છીએ. ફૂલ ફ્લેજેડ ફિઝિયોથેરાપી પણ છે, હોમિયોપેથી છે, આયુર્વેદ છે, નેચરોપેથી છે, યોગા છે, મોબાઈલ ડિસ્પેન્સરી પણ છે કે જે ગામડાના બહુ લોકો અપંગ હોય કે સાવ ગરીબ હોય કે પહેરવા ચપ્પલ ના હોય, એ લોકો ન આવી શકે તો અમારી બે મોબાઈલ વાન છે. એ અઠવાડિયામાં 5-6 દિવસ અલગ અલગ ગામડામાં જાય, સરપંચ એની વ્યવસ્થા કરે, પેશન્ટો બધા આવે, એક ડૉક્ટર સાથે હોય, કમ્પાઉન્ડર સાથે હોય, દવાઓ સાથે હોય અને એ ગામડામાં જઈને સેવા આપે. એટલે એટલો બધો વ્યાપ અમે લોકો ત્યાં ઊભા કરી શક્યા છીએ.
ખૂબ સરસ.
અને બીજું તમે એમ કીધું કે ડૉક્ટરો ક્યાંથી આવે, સૌથી મોટો પ્રશ્ન ગામડામાં એ હોય છે.
યા, હા.
પરંતુ અમે એક પ્રયાસને પહેલેથી અમને ખબર હતી, અમે બધા વ્યાપારી માણસો છીએ, અમે એક પ્રિન્સિપલ સમજીએ છીએ કે સારા માણસો હંમેશા કામ ધંધા વગરના નથી હોતા, એની પાસે કાંઈ ને કાંઈ જોબ હોય જ છે.
હમ હમ
કામ ધંધા વગરના હોય ને એમાં 1% નસીબનો માર્યો હોય, બાકી 99%માં કેપેસિટી ના હોય.
હમ
તો સારા લાગેલા ડૉક્ટરને લાવવા, એને જે પૈસા મળતા એના કરતાં 5-10% વધારે આપવા, સગવડો સારી આપવી, એને રહેવા માટે સરસ સગવડ આપીએ, એને સવારની ચાથી લઈને સાંજના ભોજન સુધીની બધી જ વ્યવસ્થા એના ફેમિલી સાથેની અમે કરીએ, એને બાળકોને રમવા માટેની અલગ જગ્યાઓ આપીએ, એટલે એ લોકોનું ફેમિલી એટલું બધું એના અંદર જોડાઈ જાય.
હા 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 બરોબર. હમ હા હમ
પ્લસ અમારી જે હોસ્પિટલ છે, સાવરકુંડલાની હોસ્પિટલ, એ 5 સ્ટાર રિસોર્ટ જેવી છે.
હમ
એટલી બધી ગ્રીનરી છે અને અમે ઊભી કરી છે કે તમે અંદર એન્ટ્રી થાઓ તો તમને એમ જ લાગે જ નહીં કે આ એક હોસ્પિટલ છે.
હમ
એટલી બધી ગ્રીનરી, લીમડાના ઝાડ, નાળિયેરીના ઝાડ, બહુ અદ્ભુત વાતાવરણના અંદર આખી હોસ્પિટલ છે.
હમ
એક વખત હોસ્પિટલમાં આવે ને એટલે માણસ મંત્રમુગ્ધ થઈ જાય.
હમ
ડૉક્ટરોની ત્યાંની લાઈફ બહુ પસંદ આવે. વોક કરવા માટે આખો 1 કિલોમીટરનો રસ્તો ત્યાં ને ત્યાં જ એમને મળે. ત્યાં 4 ચક્કર મારે એટલે 1 કિલોમીટર થઈ જાય.
અરે વાહ.
આટલી બધી સગવડો છે એટલે અમે પૈસામાં હાથ ખુલ્લો રાખીએ છીએ, કારણ કે નહીં તો સારા ડૉક્ટરોનો તો શું છે, બધા 90% ડૉક્ટરો પૈસા માટે કામ કરતા હોય છે અને એને પૈસા જોતા જ હોય છે, કારણ કે એટલા બધા પૈસા એ લોકોની રિક્વાયરમેન્ટ હોય છે, પ્લસ ભણ્યા હોય એટલા વર્ષો એમને કર્યા હોય.
હમ હા.
તો અમે એક પ્રિન્સિપલ નક્કી કર્યો છે કે અમે સેવા અમારે કરવી છે, ડૉક્ટરને નથી કરવી.
હમ હમ
ડૉક્ટરો તો પોતાનો પ્રોફેશનલ તરીકે લેવાના છે, તો અમે એમ કહીને એને બ્લેકમેલ નથી કરતા કે આ તો ચેરિટીનું કામ છે, તમે ઓછા પગારમાં કામ કરો.
વાહ. ટ્રસ્ટનું છે. હમ હમ
એ અનપ્રેક્ટિકલ છે, કોઈ સાંભળતું નથી, કોઈ કહેતું નથી. પણ અમે એમને જે મળતો હોય, જે જગ્યાએથી લાવ્યા હોય એના કરતાં 5, 10, 15 હજાર, 20 હજાર રૂપિયા વધારે લાવીને લાવીએ છીએ. એનાથી અને પ્રેમથી એમને સાચવીએ છીએ. બીજું, ઘણા ટ્રસ્ટમાં શું હોય કે બધા ટ્રસ્ટીઓ આવે એટલે ડૉક્ટરોને ઉપર રૂઆબ છાંટતા હોય.
હા.
ભગવાનની મહેરબાનીથી અમારા 10 ટ્રસ્ટીઓ છે, 10એ 10 ટ્રસ્ટીઓમાં એક સમન્વય છે કે કોઈ ડૉક્ટરની સાથે અમારે દિવ્યકાંતભાઈ સૂચક છે, એ ડૉક્ટરોને સંભાળવાનું કામ એનું, મારા પાસે બી કોઈ ન આવે, એમના પાસે બી કોઈ ન આવે.
હમ હા.
એટલે ડૉક્ટરને જે કંઈ બી પ્રોબ્લેમ હોય એના પાસે આવે.
હમ
એટલે અમે લોકો ટ્રસ્ટીઓ અથવા એઝ એ પ્રમુખ બી હું કોઈને પૂછું નહીં આમ કેમ કરો છો ને આમ કેમ નથી કરો, નેવર, કોઈ દિવસ નહીં કરવાનું. નહીં તો ટ્રસ્ટમાં શું હોય કે બધા માલિક, એટલે ડૉક્ટરો કંટાળી ગયા બધાને રિપોર્ટ, બધાને સાહેબ સાહેબ કરી કરી, સલામ સલામ કરી કરીને.
હમ હા.
એ વાતાવરણ અમે રાખ્યું જ નથી. અમે કોર્પોરેટ સ્ટ્રક્ચર લાવ્યું છે, અમે કંપનીની જેમ હોસ્પિટલ ચલાવીએ છીએ, but without profit, only free.
Very.
આ કલ્ચર સાથે અમે કામ કરીએ છીએ.
વાહ, ખૂબ સરસ.